Hello friends, Yogi Education Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય સંસ્કૃત ભાગ 5નું ચેપ્ટર નંબર 3 સુભાષિતાનીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન 1 જોઈએ. શિક્ષક ભણાવેલા બે શ્લોકનું શ્રુત લેખન કરો. તો અહીં શ્લોકો આપવામાં આવ્યા જ છે. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારણી વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. અથવા તો તમે કોઈ પણ સંસ્કૃતના શ્લોક અહીં લખી શકો છો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. અહીં વક્રતુંડ મહાકાય સૂર્યકોટિષુ સર્વદા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આગળ જોઈએ પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના જવાબ આપો. પૃથિવ્યામ કતિ રત્નાની? તો પૃથિવ્યામ ત્રીણી રત્નાની. ગુણિનઃ જના કિમ કુર્વન્તુ? તો ગુણિનઃ જના નમંતી. સુપ્તસ્ય સિંહસ્ય મુખે ક ન પ્રવિશંતિ? તો મહાસુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ સુખે મુખે. આગળ કથમ પાદમ ન્યસેત? તો દ્રષ્ટિયુક્તમ પાદમ ન્યસેત. મૂઢેઃ પાષાણ ખંડેષુ કિમ વિધેયતે? તો મૂઢેઃ પાષાણ ખંડેષુ રત્ન સંજ્ઞા વિધેયતે. નેક્સ્ટ પ્રશ્ન 3, નીચેની શ્લોક પંક્તિમાં ખાલી જગ્યા પૂરો. નમંતી કલિનો વૃક્ષાઃ નમંતી મૃણિનો જનાઃ શક્ષ વૃક્ષાક્ષ મૂર્ખાશ્વ નમંતી કદાચનઃ. તો અહીં સંપૂર્ણ આન્સર જે શ્લોકો જે આપવામાં છે એમનું લખ્યું છે. ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃતઃ. આગળ ઉદ્યમેન હિ સિદ્ધ્યન્તે કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મૃખે મૃગા. આગળ જોડકા જોડો. અયમ નિજ પરોવેતિ તો ગણના લઘુચેતસામ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃતઃ. પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમંત્રમ સુભાષિતમ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ. તો અહીં સાચો ઉત્તર શું થશે? ન નમંતી કદાચન. આગળ જોઈએ, ઉદાર ચરિતાનામ તુ વસુદેવ કુટુંબકમ ઉદ્યમમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમઃ નમંતી ફલની વૃક્ષાઃ નમંતી ગુણનો જનાઃ. સાચી શ્લોક પંક્તિ રચના કરી લખો. મૂઢેઃ સુધા ખંડેષુ રત્ન સંજ્ઞા વિધેયતે. અહીં કૌંસમાં શબ્દ આપવામાં આવે છે વર્ગખંડેષુ, પાષાણ ખંડેષુ, જલખંડેષુ. તો સાચો ઉત્તર શું થશે અહીં? સાચો ઉત્તર થશે મૂઢેઃ પાષાણ ખંડેષુ રત્ન સંજ્ઞા વિધેયતે.
દ્રષ્ટિ પૂતામ વદેત વાણી મનઃ પૂતમ સમાચરેત, તો શાસ્ત્ર પૂતામ વદેત વાણી મનઃ પૂત સમાચરેત. આગળ પૃથિવ્યામ ત્રીણી પર્ણાની જલમનમ શુભાસિતમ, તો કૌંસમાં શબ્દ છે રત્નાની, કમલાની, ઋષ્ય કાણી. તો પૃથ્વ્યા ત્રીણી શું આવશે સાચો ઉત્તર? તો અહીં રત્નાની જલમન્નમ શુભાસિતમ. તો આ પ્રમાણે સંપૂર્ણ તમારે આન્સરો લખી લેવાનું છે. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેવું. આગળ જે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. દેવઃ દેવાલય, તો યત્ર દેવઃ તત્ર દેવાલય. ન્યાય ન્યાયઃ ન્યાયાલય, યત્ર ન્યાયઃ તત્ર ન્યાયાલય. વિદ્યા વિદ્યાલય, તો યત્ર વિદ્યા તત્ર વિદ્યાલય. છાત્ર છાત્રાલય, યત્ર છાત્ર તત્ર છાત્રાલય. હિમઃ હિમાલય, તો યત્ર હિમઃ તત્ર હિમાલય. તો આ પ્રમાણે સંપૂર્ણ આન્સરો લખવાનું છે. સ્ક્રીનશોટ પણ લઈ શકો, વિડીયો પોસ્ટ કરીને લખી શકો. ઉદાહરણ મુજબ વિભક્તિ પરિવર્તન કરો. રામઃ રામઃ રામસ્ય રામેશુ, તો પાષાણ ખંડ, તો પાષાણ ખંડ ખંડાઃ ખંડસ્ય પાષાણ ખંડેશુ. છાત્ર છાત્રઃ છાત્રસ્ય છાત્રેષુ. તો વિડીયો પોસ્ટ કરીને લખી શકો તુરંત. તમામ સ્વાધ્યાયની પોથીનું સોલ્યુશન પણ અહીં. સુધાખંડ સુધાખંડાઃ સુધાખંડસ્ય સુધાખંડેષુ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અહીં જે વિભક્તિનો પરિચયમાં સંસ્કૃત ભાષામાં શબ્દના વિવિધ પ્રયોગો વિભક્તિ દ્વારા પ્રયોજાય છે. વિભક્તિ દ્વારા નામપદો અને સર્વનામ પદોનો અર્થમાં પરિવર્તન થાય છે અને વાક્યમાં તેની ભૂમિકા સમજાય છે. સંસ્કૃતમાં 7 વિભક્તિઓ છે. વિભક્તિઓમાં નામપદ અને સર્વનામનો પ્રયોગ માટે વપરાય છે, જેમાં 7 વિભક્તિઓ છે ને આઠમી જે છે સંબોધન કહેવાય છે, ખાસ સંબોધન માટે વપરાય છે. નીચે આપેલ શ્લોકમાં રામ શબ્દની 7 વિભક્તિ તેના સંબોધન સાથે દર્શાવવામાં આવી છે. રામો રાજમણિ સદા વિજયતે રામમ રમેશમ ભજે રામેણા વિહતા નિશાચર નિશાચર ચમુહુ રામાય તસ્મે નમઃ. તો આ પ્રમાણે સંપૂર્ણ અહીં સોલ્યુશન કરવામાં આવ્યું છે. તો બીજા મિત્રો, હજી પણ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. મળીશું હવે નેક્સ્ટ ડેમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.